હા જીજુ.
તુલા હમણાં સાન્ટા ક્લોઝ બનેલો, ગામમાંથી આવું ન્યૂઝ મળ્યા મને.
શું વાત કરો છો?
હા, મને એવા ન્યૂઝ મળ્યા.
હા, એટલે જીજુ, એમાં એવું થયું કે મેં છે ને કોઈ દિવસ સાન્ટા તો નહીં જ બનતો, પણ ગયા વર્ષે કોક સાન્ટા બનીને આપણા રાત્રે ફળિયામાં ઘૂસ્યો. તો કોકે પીપળાના ઝાડ નીચે બેઠા બેઠા એની પાસે બીડી માંગી.
હે?
એ પેલું જંડ હોય ને, પેલું ભૂત પ્રેતનું હોય છે બધું, ઓલા અમારા બાપ દાદા બહુ હાલતા હતા બીડીઓ. હા, તે હું થયું પછી?
ત્યાં સાન્ટાને તાવ ચડી ગયો જીજુ.
એમ?
ત્યાં કોઈ સાન્ટા પછી બનવા તૈયાર નહીં, તો હવે ગામમાં પછી મેં નીકળું છું આ રીતે.
બે મહેશ, સાન્ટા બનીને લોકોને ગિફ્ટ આપવાની હોય, એના બદલે તું ત્રંબકભાઈના ટ્રેક્ટરમાંથી શેરડી ચોરતો હતો.
ત્યાં ગિફ્ટ તરીકે શેરડી જ આલી બધાને મેં.
તો કરાય.
બે ચાલુ રાખજો જીજુ, ચાલુ રાખજો. હા, હું કે આઈ ગયા ફટાકડા, આઈ ગયા.
ફટાકડા પડશે અત્યારે?
મને શું ખબર?
તો હું કહું, હા, ફટાકડા ખેતરે આવી જાઓ બધા ખેતરે, ચાર પાંચ લોકોને બોલાવી લેજે.
પેલા ઓ મહેશ.
હા જીજુ.
અત્યારે કઈ વાતના?